નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના નંદેલાવ વિસ્તારમાં રહેતા યુવાને પાયલોટ બનીને પિતાની ઈચ્છા પૂર્ણ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું. નંદેલાવ બ્રિજથી શ્રવણ ચોકડી વચ્ચે નવા બનનાર ફ્લાયઓવર બ્રિજની કામગીરીને લઈ ટ્રાફિકની સમસ્યા વકરી હોવાથી બુમરાણ વચ્ચે ધારાસભ્ય, સ્થાનિક આગેવાનો અને પોલીસ અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરી સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધર્યા. અંકલેશ્વરમાં વિશાખાબા ફાઉન્ડેશન અને સનફાર્મા કંપની દ્વારા સાહીઠ મહિલાઓને સિલાઈ મશીનનું વિતરણ કરાયું. કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના હસ્તે મહિલાઓને પ્રમાણપત્રોને સિલાઈ મશીન વિતરણ કરાયું. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં રહેતા યુવાને પાયલોટ બનીને પિતાની ઈચ્છા પૂર્ણ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. પિતાની ઈચ્છા પુત્રીને પાયલોટ બનાવવાની હોય, પરંતુ કોઈ કારણવશ તે શક્ય નહીં બનતા પિતાની ઈચ્છા પુત્રએ પૂર્ણ કરી બતાવી છે. સપનાની ઉડાન ઘણી ઊંચી હોય છે અને જો હિંમત હોય તો દરેક મુશ્કેલી પાર કરીને તમામ સપના સુધી પહોંચી શકાય છે. કંઈક આવું જ ભરૂચના નંદેલાવ ગામની આતિર્થ સોસાયટીમાં રહેતા વીસ વર્ષીય યુવાન સૌરભ ચૌધરીએ સાર્થક કરી બતાવ્યું. મૂળ હરિયાણાના ચૌધરી પરિવારનો પુત્ર સૌરભ ચૌધરી પાંચ વર્ષનો હતો ત્યારે પિતા સાથે પ્રથમ વખત વિમાનમાં બેઠો હતો. ત્યારથી તેણે દિલમાં પાયલોટ બનવાના સપના જોવા લાગ્યો હતો. જોકે તેના પિતા તેમની મોટી પુત્રીને પાયલોટ બનાવવાની ઈચ્છા ધરાવતા હતા, પરંતુ કોઈ કારણસર તેમની ઈચ્છા પૂર્ણ ન થઈ. ત્યારે પિતાની ઈચ્છા પૂર્ણ કરવા પુત્ર સૌરભે દિવસ રાત મહેનત કરીને બાર સાયન્સ પછી પાયલોટ બનવાની ઈચ્છા વ્યક્ત કરતા પિતાએ પણ પુત્ર પાયલોટ બને તે માટે તેને પૂરેપૂરો સાથ આપ્યો હતો. સૌરભે બાર સાયન્સ કર્યા બાદ ડીજીસીએમાં એડમિશન લઈ સિત્તેર ટકા ઉપર પાસિંગ માર્ક્સ મેળવી સૌપ્રથમ પૂના ખાતે નાના એરક્રાફ્ટ ઉડાવ્યા હતા. ત્યારબાદ તેઓ પ્રથમ વખત ઇન્ડોનેશિયા બોઈંગ સાતસો સાડત્રીસ પ્લેનમાં ટ્રેનર પાયલોટ તરીકે ફરજ બજાવી હાલ જ પોતાના ઘરે બે દિવસ અગાઉ ભરૂચ પરત ફર્યો છે. જોકે આવનાર વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં તે સ્વતંત્ર પાયલોટ કેપ્ટન બની બોઈંગ વિમાન ઉડાવવાની તૈયારી કરી રહ્યો છે.
सो बेसिकली स्टार्टिंग में जो मेरी सिस्टर है उनको मेरे पापा चाहते थे कैबिन क्रू बनना, और हम हम मैं खुद हरियाणा से हूँ, हमारी फैमिली हरियाणा से है।
सो बेसिकली ये पायलट और इतना कुछ होता नहीं है, मतलब वहाँ पे ये डिफेंस में, आर्मी में ये सब ही होता है, तो मुझे कुछ पता भी नहीं था। सो, पापा चाहते थे कि बहन कैबिन क्रू बने, बट कुछ फैमिली इशू के कारण नहीं हो पाया। तो मतलब उन्होंने ही मुझे बताया था और फिर मैं भी धीरे धीरे इंटरेस्ट लेने लगा। मेरा कुछ ऐसा मुझे पता भी नहीं था और मुझे जैसे जैसे इंटरेस्ट आया मैंने शुरू किया। बस वही है, परेशानी कुछ नहीं हुई क्योंकि मुझे इंटरेस्ट था उसमें। महाराष्ट्र गया था और सारे पेपर क्लियर करके। महाराष्ट्र बारामती पुणे के पास है और फ्लाइंग स्कूल का नाम कार्वर एविएशन है। सो, वहाँ पे मैंने अपनी फ़्लाइट ट्रेनिंग शुरू की थी और फ़्लाइट ट्रेनिंग में मैंने दो एयरक्राफ्ट उड़ाए थे, एक सिंगल इंजन और एक multi engine. So single engine में मैंने सेसना वन सेवन टू उड़ाया था, जो मैंने उसमें वन एटी फाइव आवर्स किए थे और फिफ्टीन आवर्स मैंने पी सिक्सटी एट चार्ली में किया था, जो पार्टेनेवा सिक्स एट चार्ली बोलते हैं उसे। वो मल्टी इंजन है और उसमें मैंने फिफ्टीन आवर्स किए थे। सो बेसिकली लाइसेंस लेने के लिए टू हंड्रेड आवर्स की ट्रेनिंग होनी चाहिए इंडिया में, और फिर मैंने टू हंड्रेड आवर्स की ट्रेनिंग की थी और सी पी एल लाइसेंस के लिए अप्लाई किया था। और एस जैसे ही मुझे लाइसेंस मिला था टू थाउजेंड ट्वेंटी थ्री अगस्त में, फिर मैं चला गया था बोइंग सेवन थ्री सेवन की टाइप राइटिंग करने, जो जेट इंजन एयरक्राफ्ट है जो एयरलाइन में यूज़ होता है। और मैं इंडोनेशिया गया था और जस्ट अभी मैं वन वीक पहले इंडोनेशिया से आया हूँ बोइंग सेवन थ्री सेवन की ट्रेनिंग टाइप राइटिंग करके। एम मेरा यही है, मेरा मोटिव था कि मैं कम से कम एज में जल्दी से जल्दी ट्रेनिंग वगैरह फिनिश करूँ, सी पी एल लाइसेंस लूँ, जो मैंने कई हद तक किया। और अभी मेरा एम यही है कि मोस्ट प्रोबेबली नेक्स्ट ईयर में जनवरी में या फिर आ, होली तक I will wait for the vacancy. और आ, मेरा यही एम है कि मैं जल्दी से जल्दी एयरलाइन में लगूँ और एज ए कैप्टन रिलीज़ हूँ जितना जल्दी हो सके।
ભરૂચના દહેજ બાયપાસ રોડ પર નંદેલાવ બ્રિજથી શ્રવણ ચોકડી વચ્ચે નવા બનનાર ફ્લાયઓવર બ્રિજની કામગીરીને લઈને ટ્રાફિકની સમસ્યા વકરી હોવાની બુમરાણ વચ્ચે ધારાસભ્ય, સ્થાનિક આગેવાનો અને પોલીસ અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરી સમસ્યાનું નિવારણ લાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ભરૂચ શહેરની શ્રવણ ચોકડી ખાતે ટ્રાફિક જામની સમસ્યા શહેરીજનો સાથે ઉદ્યોગો, નોકરિયાતો, વેપારીઓ તેમજ વિદ્યાર્થીઓ માટે માથાનો દુખાવો બની ગઈ છે. દહેજ બાયપાસ રોડ હોવાથી આ માર્ગ ઉપર વાહનોની સંખ્યા વધી જાય છે. દહેજ ઔદ્યોગિક એકમોમાં જતા વાહનોને પગલે અનેકવાર ગંભીર અકસ્માતની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે આ માર્ગ ઉપર શ્રવણ ચોકડી ઉપર એંસી કરોડથી વધુના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે, જે ફ્લાયઓવર બ્રિજની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે, જેને પગલે નંદેલાવ બ્રિજથી શ્રવણ ચોકડી વચ્ચે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી છે. આ સમસ્યાને લઈને આજુબાજુની સોસાયટીના સ્થાનિકોએ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નંદેલાવ ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરતા આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ, પ્રકાશ મેકવાન સહિત અધિકારીઓ તેમજ એ ડિવિઝન, સી ડિવિઝન અને જિલ્લા ટ્રાફિકના પોલીસ અધિકારીઓ સ્થળ પહોંચી સ્થળનું નિરીક્ષણ કરી માર્ગ પર આવેલા દબાણો હટાવી લેવા દુકાનદારોને સૂચના આપી હતી. સાથે જ ડાયવર્ઝનનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. જ્યારે કોન્ટ્રાક્ટર તેમજ પોલીસ અધિકારીઓ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે સ્થળ પર જ ચર્ચા વિચારણા કરી વહેલી તકે એક્શન પ્લાન ઘડી કાઢી સમસ્યાનું નિરાકરણ લાવવા સૂચના આપી હતી.
આજે સ્થળ ઉપર જ પોલીસ ડિપાર્ટમેન્ટ, જિલ્લા પંચાયત, આ બ્રિજની એજન્સી અને જીએસઆરડીસી જે આ રોડનું સંચાલન કરે છે ગુજરાત સરકાર દ્વારા, આ જુદા જુદા વિભાગો સાથે સંકલન કરીને આ ટ્રાફિકની સમસ્યાને હજી વધારે સહેલાઈથી કેવી રીતે ઉકેલી શકાય એના માટેના કેટલાક ડાયવર્ઝન રૂટ અને આ જગ્યા ઉપર જે દુકાનદારો છે એ જે પગપાળા ફૂટપાથ છે અથવા તો આપણી જે બોક્સ ગટર છે રેલિંગ સાથેની, એનો પણ મિસયુઝ કરતા હોય એના માટેની સૂચનાઓ, શાળાના બાળકોને સહેલાઈથી સાયકલ લઈને કે પગપાળા ઘર જઈ શકે, કોઈ પણ પ્રકારની એને એક્સિડન્ટ કે એની મુશ્કેલી ન થાય એ માટેના આગેવાનોના કેટલાક સૂચનો પણ અહીંયા લેવામાં આવ્યા છે અને જરૂરી તમામ પ્રકારની સૂચનાઓ સંબંધિત ડિપાર્ટમેન્ટના અધિકારીઓને, કર્મચારીઓને આપવામાં આવી છે, જેના કારણે થોડાક દિવસોમાં અત્યારે જે પરિસ્થિતિ છે એમાં સુધારો થશે અને રાત્રે જે પીક અવર્સનો સમય છે, સવારે અને સાંજે, એમાં પોલીસની પણ હાજરી આજથી વધારવામાં આવી છે, જેનાથી પણ આપણને આનો લાભ મળશે.
સાંપ્રત સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આત્મનિર્ભર યોજનાઓ પૈકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા પર ભાર આપી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરની વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ મહિલાઓને સન્માનપૂર્વક સ્વાવલંબી બની સ્વરોજગાર મેળવે તે માટે જરૂરી ટ્રેનિંગ આપી રહ્યું છે. ત્યારે વિશાખાબા ફાઉન્ડેશન અને સનફાર્મા કંપની દ્વારા મહિલાઓના આર્થિક રીતે સ્વાવલંબન બને તે માટેના સનફાર્મા કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી સાઠ જેટલી મહિલાઓને સીવણ માટેની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે આ સાહીઠ મહિલાઓએ પ્રમાણપત્રો અને સિલાઈ મશીનનો કાર્યક્રમ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, સનફાર્મા કંપનીના પ્લાન્ટ હેડ ભોજુસિંહ ગિરાસે, એચઆર ભદ્રેશ પટેલ સહિત કંપનીના અધિકારીઓ હાજર રહ્યા હતા અને સાહીઠ મહિલાઓને પ્રમાણપત્રો અને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. બહેનોને સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિશાખાબા ફાઉન્ડેશનના ટ્રસ્ટી કિંજલબેન ચૌહાણ અને ધર્મેશ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
વિશાખાબા ફાઉન્ડેશન અંકલેશ્વર તેમજ સન ફાર્મા લેબોરેટરી.
ના સંયુક્ત ઉપક્રમે સનફાર્માના સીએસઆર ફંડથી એક સારું ટેલરિંગથી સેલ્ફ એમ્પ્લોયમેન્ટનો જે આ કાર્યક્રમ થયો છે બહેનો માટે, એક સુંદર શરૂઆત છે અને એક સુંદર કાર્ય છે, જેના થકી આ બહેનો માટે રોજગારની એક નવી તક ઊભી થશે. આજે અમે આ કાર્યક્રમમાં જોયું, એમને ટેલરિંગની તમામ પ્રકારની ટ્રેનિંગ, અલગ અલગ પ્રોડક્ટ્સ એનાથી થઈ રહી છે. આને પણ સારું જ્યારે માર્કેટ મળશે ત્યારે આટલા ઘરો માટે રોજગારની એક મોટી તક ઊભી થાય છે. ત્યારે આ બંને ઓર્ગેનાઇઝેશનને ખૂબ ખૂબ અભિનંદન અને વધારેમાં વધારે આ પ્રકારની કાર્યવાહી અને આ પ્રકારનું કામ થતું રહે. સરકારશ્રી દ્વારા પણ કૌશલ્ય વિકાસને ખૂબ વધારે પ્રાયોરિટી આપવામાં આવી છે અને કૌશલ્ય થકી જ્યારે આગળ ધંધો કરવા જાય ત્યારે મુદ્રા લોન જેવી ઓપોર્ચ્યુનિટી પણ સરકારે આપેલી છે કે કોઈ પણ વ્યક્તિ જો આવું કૌશલ્ય ધરાવે છે તો વિધાઉટ કોલેટ્રલ એને લોન મળે અને એના થકી એ ધંધો કરી શકે. તો હું સૌને અપીલ કરીશ કે આવા કાર્યક્રમો વધારે થાય, વધારે લોકો જોડાય અને જે જોડાય એ લોકો પણ સરકારશ્રીની આ લોન વગેરેની યોજનાઓનો લાભ લઈ અને રોજગાર ક્રિએટ કરે.
હાલમાં જ આપણા નરેન્દ્રભાઈ મોદી જે કહી રહ્યા છે કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર બધા જ બહેનો રહે, એ હેતુસર સન ફાર્મા લેબોરેટરીઝના સીએસઆર ફંડમાંથી અંકલેશ્વરના જુદા જુદા વિસ્તારની સાહીઠ જેટલી બહેનોને ટોટલ ત્રણ મહિના સુધી સીવણ ક્લાસની તાલીમ આપવામાં આવી અને આજે જ સન ફાર્મા લેબોરેટરીઝ લિમિટેડના સીએસઆર ફંડમાંથી એ સાહીઠે સાહીઠ બહેનોને પોતે આત્મનિર્ભર થઈ શકે અને રોજગારી મેળવી શકે એ હેતુથી એમને સિલાઈ મશીન આપવાના છે.
ભરૂચ શહેરમાં નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે ગત રોજ સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે અનેક ચર્ચોમાં સભાસદો દ્વારા ક્રિસમસ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકોએ ભાગ લીધો હતો. આગામી પચીસ ડિસેમ્બરના રોજ નાતાલ પર્વ આવી રહ્યો હોય ભરૂચ જિલ્લામાં આવેલ ખ્રિસ્તી સમુદાયના દેવળો દ્વારા ડિસેમ્બર મહિનામાં નાતાલ પર્વ નિમિત્તે અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. જોકે આ વર્ષે ભરૂચ શહેરમાં આવેલા ચર્ચ દ્વારા સર્વ લોકોએ ભેગા મળી ભરૂચ યુનાઇટેડ ક્રિસમસ સેલિબ્રેશનના નેજા હેઠળ નાતાલની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભરૂચ શહેરમાં આવેલ નામાંકિત સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે ગતરોજ સાંજના સ્કૂલના ઓપન ઓડિટોરિયમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, નાતાલનો સંદેશો અને ખ્રિસ્તી ગીતોના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન અને વક્તા તરીકે બાઇબલ સોસાયટી ઓફ ઇન્ડિયાના જનરલ સેક્રેટરી ડોક્ટર સેમ્યુઅલ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નાતાલનું મહત્વ સમજાવી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો સુંદર મેસેજ આપ્યો હતો.
अ, हम लोग यूनाइटेड भरूच चर्चेस मिलके एक क्रिसमस की फेस्टिवल हम लोग मना रहे हैं और अ, एक अच्छी बात है कि हम सब एक जगह पे, एक अ, मंच पे आने के लिए परमेश्वर ने हम लोग को अनुकूल किया और हम सब मिलके आप सब लोगों को अ, क्रिसमस की, अ, नाताल की।
ग्रीटिंग्स हम लोग आपको कन्वे करते हैं।
આ કાર્યક્રમમાં સીએનઆઈ ચર્ચના પાળક રેવ કિશન વસાવા, એબેન એઝેર મેથોડિસ્ટ ચર્ચના રેવ જગદીશ ખ્રિસ્તી, મધુ માર્ક, કોર્નરસ્ટોન ચર્ચના અનુપસિંહ, રોમન કેથલિક ચર્ચના ફાધર મિકી સહિત પાળકો હાજર રહ્યા હતા. જેમાં દરેક ચર્ચના સભ્યોએ બાળકોએ ડાન્સ, ગીતો અને નાટક ભજવી ક્રિસમસનો મેસેજ લોકોને આપ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
નાતાલના સંદેશો અને નાતાલ એટલે શું, ઈસુ એટલે કોણ, આ ભજનો દ્વારા પ્રાર્થના પણ થશે, પ્રભુની સ્તુતિ પણ થશે અને સૌ કોઈને પ્રભુનો આશીર્વાદનો પણ અનુભવ થશે. તમને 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 સૌને આ છે શુભ સંદેશ, સૌને આ છે શુભ સંદેશ.
આ રીતે અમે ભરૂચ શહેરમાં વસતો ખ્રિસ્તી સમુદાય અને એમની મંડળીઓ એકતા મળીને ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ઉજવીએ માટે આ ગત દિવસોમાં બધા જ પાળકો એક મંચ પર ભેગા થયા, આયોજન કરવામાં આવ્યું અને આજે અમે શહેર ભરૂચ શહેરની મંડળીઓ તરીકે અમે ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે. ઈશ્વરનો આભાર માનીએ છીએ. ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ભરૂચ શહેર અને સાથે ગુજરાત અને વિશ્વની મંડળીને માટે ખૂબ જ આશીર્વાદિત નીવડે એવી અમે ભરૂચ શહેરના ખ્રિસ્તી સમાજ તરીકે શુભેચ્છા અને પ્રાર્થના કરીએ છીએ.
માંગરોળ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ હેલ્પ ડેસ્ક અંતર્ગત મોસાલી પ્રાથમિક શાળાના બાળકોને માહિતી આપવામાં આવી. પોલીસ અધિક્ષક સાહેબ હિતેશભાઈ જોયસર, સુરત રૂરલ ડીવાયએસપી બી કે વનાર, માંગરોળ પીએસઆઈ એચ આર પડિયારના માર્ગદર્શન હેઠળ માંગરોળ પોલીસ સ્ટેશનમાં મોસાલી પ્રાથમિક શાળા ખાતે અનામ હેડ કોન્સ્ટેબલ કેતનભાઈ પ્રેમજીભાઈ તેમજ દલસુખભાઈ અમરસિંહનાઓ દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષકોને સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં મરજી વગર એકાઉન્ટમાંથી બેલેન્સ કપાઈ જાય તેમજ કઈ અજાણી લિંક દ્વારા તમારા ખાતામાંથી બેલેન્સ કપાઈ જાય તો ગભરાવાની જરૂર નથી, સરકાર માન્ય હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર તરત જ ડાયલ કરવા સૂચન કર્યું હતું. તેમજ સાયબર ફ્રોડથી બચવા શું કાળજી રાખવી વગેરે જેવી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. બાળકોને આ પ્રકારની ખૂબ સુંદર માહિતી આપવા બદલ શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણે આભાર માન્યો હતો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Jambusar તાલુકાના કોરા ગામે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડાની પ્રેરક ઉપસ્થિતિમાં તેમના અધ્યક્ષસ્થાને લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના કોરા ગામે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરના સફળ પ્રયત્નો અને કેવી ગ્રુપના રફીકભાઈ બુમરા તેમજ સરફરાઝભાઈના સહયોગથી તેમજ ગામના સરપંચ અને ગામના અગ્રણી અને યુવા કાર્યકરો હર્ષદ ગોહિલ તેમજ રફીકભાઈ મલેકના સરાહનીય પ્રયાસોથી કોરા અને આજુબાજુની ગામની જનતાનું એક સપનું સાકાર થયું છે. કોરા અને આજુબાજુમાં આવેલા પંદર ગામોને હવે કોરા આઉટ પોલીસ સ્ટેશનનો લાભ મળશે. રાત મધરાત કાવી ગામે દોડવાની લોકોની સમસ્યાનો અંત આવ્યો છે. કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને જિલ્લા પોલીસ વડાએ ગ્રામજનોને સંબોધ્યા હતા તેમજ શાળાની વિદ્યાર્થીની બહેનોને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા સહિત D Y S P Sarvaiya, circle police inspector Vaghela તેમજ મંચ પર કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિર એ સ્થાન શોભાવ્યું હતું. ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીનીઓ સહિત લોકો હાજર રહ્યા હતા.
દેશનું ભાવિ છે, ભારતનું ભાવિ છે. જિલ્લાના છેવાડાના ગામડાઓની અંદર આ બહેનો ભાવિ મહિલા સશક્તિકરણનું ઉદાહરણ કહી શકાય. એવી બહેનો આ મોટિવેશન ગિફ્ટ જે છે વધાવતા રહીએ.
દેશનો વિકાસ થાય એ જ આપણો એમ્સ છે ભારત દેશનો.
કોરા ગામના લીલા લોકો એટલે કે હરિયાળા લોકો, બરાબર? કોરા ગામ છે પણ લોકો હરિયાળા છે, હસે છે, દીકરીઓ હસે છે, લોકો કોન્ટ્રીબ્યુટ કરે છે, હિન્દુ મુસ્લિમ જોડે બેઠા છે. આના કરતાં સારી વ્યવસ્થા પોલીસ માટે ના હોય, બરાબર? એટલે આજે ભરૂચ જિલ્લા પોલીસના અમારા પરિવારના અમે લોકો બધા હાજર છીએ કોરા ગામના પરિવાર સાથે, અને આ પરિવારની લાગણી એક સારા ઉદ્દેશ્ય સાથે શરૂ થઈ છે કે ભાઈ પોલીસની વ્યવસ્થા સરકાર તમને ગામ સુધી આપે. આજે આહિરે વૈશાલીએ કીધું કે આ જૂનું બિલ્ડિંગ હતું, તો જૂનું બિલ્ડિંગ મને જોઈને એવું લાગી રહ્યું છે કે હું ઘણો મોડો છું કે આ નવું બિલ્ડિંગ ઊભું કરવામાં. આવામાં મારા પોલીસના પરિવારવાળા બેસતા હોય તો એ સારી વાત નથી. પણ હું આભારી છું કેપી ગ્રુપનો કે તમે લોકોએ ઇનિશિએટ કરી અને સીએસઆર ગ્રાન્ટમાંથી આ ઇનિશિએટ કર્યું અને આજે ગામમાં આપણે સગવડ આપી. તમે લોકો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એ ગામ સાથે વાયા વાયા તમારા બિઝનેસથી કે સરકારી નોકરીથી કે બીજી રીતે જોડાયા હશો. સો આ સંજોગોમાં જ્યારે આપણે સરકારનો એવો અભિગમ છે કે ગામ સુધી લોકોને સગવડ પહોંચે, તો પોલીસની સગવડ પણ આજે ગામ સુધી પહોંચી છે. તો હું અપેક્ષા રાખીશ ગામના લોકોને કે બને એટલી ઓછી વાર અહીંયા દાદરા ચડવા પડે ને એવી રીતે રહેજો.
ભરૂચના સિટી સેન્ટર ડેપો ખાતે શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં એસટીના કર્મચારીઓએ રક્તદાન કરીને પચાસ યુનિટ રક્ત એકત્ર કર્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા હાલમાં શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન ચાલી રહ્યું છે, જેમાં સફાઈથી લઈને અનેક કાર્યક્રમો એસટી વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે ત્રીજા અઠવાડિયામાં કાર્યક્રમના ભાગરૂપે આજરોજ ભરૂચ ડેપો ખાતે વિભાગીય નિયામક Shailesh Chauhan, depot manager V R Chhatriwala તેમજ કામદાર અધિકારીઓની ઉપસ્થિતિમાં સિટી સેન્ટર એસટી ડેપો ખાતે ભરૂચ સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ડેપો, વિભાગીય કચેરી, વિભાગીય મંત્રાલય તેમજ વિભાગના અન્ય ડેપો ખાતેથી કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કરી પચાસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
શુભ યાત્રા સ્વચ્છ યાત્રા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ત્રીજા અઠવાડિયાના પ્રોગ્રામમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજ રોજ ભરૂચ ડેપો ખાતે સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ભરૂચ ડેપો, વિભાગીય કચેરી, વિભાગીય યંત્રાલય અને વિભાગના અન્ય ડેપો ખાતેથી કર્મચારીઓ હાજર રહી રક્તદાન કેમ્પમાં રક્તદાન કરેલ છે અને કાર્યક્રમને આગળ ધપાવેલ છે. જેમાં અંદાજિત પચાસથી ઉપર યુનિટ બ્લડ ડોનેશન થવાની શક્યતાઓ.
સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘ આયોજિત જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બારડોલી તાલુકાના બાલદા પ્રાથમિક શાળા ખાતે આયોજન કરવામાં આવેલ હતી. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિનભાઈ ચૌધરી, રજવાડ ગામના સરપંચ સંદીપભાઈ ચૌધરી, સંગઠનના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં નવ તાલુકામાંથી સોળ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, બળવંતભાઈ પટેલ, રીના રોજલીન ક્રિશ્ચન, ઇમરાન ખાન પઠાણ, પ્રવીણ ત્રિવેદી, અનિલ ચૌધરી, અશોકભાઈ વિશ્વજીતભાઈ ચૌધરી, એરિકભાઈ ખ્રિસ્તી, તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી, ભાગ લેનાર શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સેમીફાઇનલ માંડવી અને કામરેજ વચ્ચે યોજાઈ હતી, જેમાં કામરેજ વિજેતા. બીજી સેમીફાઇનલમાં પલસાણા અને માંગરોળ વચ્ચે યોજાઈ હતી, જેમાં પલસાણા વિજેતા. ફાઇનલ મેચ કામરેજ અને પલસાણા વચ્ચે યોજાઈ હતી, જેમાં કામરેજ વિજેતા રહી હતી. ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિજેતા ટીમ કામરેજ તેમજ રનરઅપ ટીમ પલસાણાને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. બારડોલી તાલુકા પંચાયત શિક્ષણ સંઘના બળવંતભાઈ પટેલ, કુમેદભાઈ ચૌધરી, આશીષભાઈ તેમજ તેઓની ટીમ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના બાલદાના ગ્રાઉન્ડ ઉપર સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. આ ટુર્નામેન્ટમાં યજમાન પદે બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘે ખૂબ જ સુંદર કામગીરી કરીને આખા દિવસમાં ખૂબ સારી રીતે વોલીબોલ ટુર્નામેન્ટ થાય એવું આયોજન કરેલ છે. આજે સુરત જિલ્લાના નવ તાલુકામાંથી સોળ જેટલી ટીમોએ ભાગ લઈ રહી છે. આજે સવારે ઓપનિંગમાં બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ચૌધરી સાહેબ અને રજવાડના સરપંચશ્રી પણ હાજર હતા અને નવે નવ તાલુકામાંથી વોલીબોલ રમતા ખેલાડીઓ હાજર રહીને આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે ખૂબ સહયોગ આપ્યો છે. માટે વોલીબોલ રમનાર તમામ ખેલાડીઓનો પણ આભાર વ્યક્ત કરું છું. અને આ જ રીતે માતૃભાવના કેળવવા માટેનું જે આયોજન અમે દર વર્ષે કરીએ છીએ, ચાલુ વર્ષે પણ આ જ ભાવનાથી આપણે આયોજન કરી રહ્યા છીએ. તારીખ બાવીસના રોજ ક્રિકેટનું પણ આયોજન કરેલ છે. આમ એક સ્પોર્ટ થકી શિક્ષકો પ્રફુલ્લિત રહી અને સ્ટ્રેસમાંથી બહાર નીકળીને શિક્ષણ કાર્યમાં બાળકોને શિક્ષણ આપવામાં ખૂબ જ કટિબદ્ધતાથી આગળ વધે એવી બદ્ધ ભાવનાથી આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે અને મને આશા છે કે ચોક્કસ આ ટુર્નામેન્ટ આજે સફળ થવાની છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના નંદેલાવ વિસ્તારમાં રહેતા યુવાને પાયલોટ બનીને પિતાની ઈચ્છા પૂર્ણ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું. નંદેલાવ બ્રિજથી શ્રવણ ચોકડી વચ્ચે નવા બનનાર ફ્લાયઓવર બ્રિજની કામગીરીને લઈ ટ્રાફિકની સમસ્યા વકરી હોવાથી બુમરાણ વચ્ચે ધારાસભ્ય, સ્થાનિક આગેવાનો અને પોલીસ અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરી સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધર્યા.
અંકલેશ્વરમાં વિશાખાબા ફાઉન્ડેશન અને સનફાર્મા કંપની દ્વારા સાહીઠ મહિલાઓને સિલાઈ મશીનનું વિતરણ કરાયું. કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના હસ્તે મહિલાઓને પ્રમાણપત્રોને સિલાઈ મશીન વિતરણ કરાયું.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.